સુસ્વાગતમ મિત્રો, ધોરણ 10ના ગણિતમાં પ્રકરણ બહુપદીમાં દ્વિઘાત બહુપદી વિશે ચર્ચા કર્યા પછી હવે દ્વિઘાત બહુપદીનું ભૌમિતિક નિરૂપણ કેવું હશે એના ઉપર નજર કરીએ. તો આજનો મુદ્દો છે દ્વિઘાત બહુપદીનું ભૌમિતિક નિરૂપણ. હવે દ્વિઘાત બહુપદી પી ઓફ એક્સ બરાબર એ એક્સનો વર્ગ વત્તા બી એક્સ વત્તા સી, જ્યાં એ શૂન્ય હોઈ શકે નહીં. આવી દ્વિઘાત બહુપદી માટે વાય બરાબર એ એક્સ વર્ગ વત્તા બી એક્સ વત્તા સીનો આલેખ અનુક્રમે એ ગ્રેટર દેન 0 અથવા એ લેસ દેન 0. હવે એ એટલે એક્સ વર્ગનો સહગુણક, એક્સ વર્ગનો સહગુણક એટલે એ. પ્રથમ પદ છે એક્સ વર્ગ, એનો સહગુણક તરીકે એ છે. હવે એનું મૂલ્ય જો શૂન્ય કરતાં વધારે હોય અથવા શૂન્ય કરતાં ઓછું હોય તો આલેખ કેવા પ્રકારનો મળે છે એની ચર્ચા કરવાની છે. હવે આપણે ખ્યાલ છે કે એ શૂન્ય હોઈ શકે નહીં. જો એ શૂન્ય હોય તો આ બહુપદી દ્વિઘાત બહુપદી ન રહે, બહુપદી સુરેખ બહુપદી થઈ જાય. એટલે એનું શૂન્ય હોઈ શકે નહીં તો બે જ વિકલ્પ વધે છે, કાં એનું મૂલ્ય શૂન્ય કરતાં વધુ હોય અથવા શૂન્ય કરતાં ઓછું હોય. જો એનું મૂલ્ય શૂન્ય કરતાં વધુ હોય એટલે કે એ ગ્રેટર દેન 0 હોય તો બહુપદીનો આલેખ ઉપરની તરફ ખુલ્લો વક્ર, આ રીતે આપણે આલેખમાં એક વક્ર પ્રાપ્ત થશે. અને જો એ લેસ દેન 0 હોય એટલે કે એનું મૂલ્ય શૂન્ય કરતાં ઓછું હોય ત્યારે નીચેની તરફ ખુલ્લો વક્ર આ રીતે મળશે. તો આ વક્રને શું કહે છે? તો આ વક્રને પરવલય કહે છે. ગણિતમાં આ વક્રને પરવલય તરીકે ઓળખવામાં આવે છે. તો આપણે કહી શકીએ કે જો એક્સ વર્ગનો સહગુણક શૂન્ય કરતાં મોટો હોય તો ઉપરની તરફ ખુલ્લો પરવલય મળે અને જો એક્સ વર્ગનો સહગુણક શૂન્ય કરતાં નાનો હોય તો નીચેની તરફ ખુલ્લો પરવલય પ્રાપ્ત થાય છે. વધુમાં દ્વિઘાત બહુપદી પી ઓફ એક્સ બરાબર એ એક્સનો વર્ગ વત્તા બી એક્સ વત્તા સી, જ્યાં એ શૂન્ય હોઈ શકે નહીં. આ બહુપદીના શૂન્યો એ વાય બરાબર એ એક્સનો વર્ગ વત્તા બી એક્સ વત્તા સી ને દર્શાવતો પરવલય એક્સ અક્ષને જે બિંદુઓમાં છેદે તે બિંદુઓના એક્સયામ છે. સુરેખ બહુપદીની જેમ જ અહીં પણ છેદબિંદુના એક્સ અક્ષ સાથેના છેદબિંદુના એક્સયામ એ જ બહુપદીના શૂન્યો પ્રાપ્ત થાય છે. સુરેખ બહુપદીમાં એક શૂન્ય હતું, અહીંયા મહત્તમ બે શૂન્યો પ્રાપ્ત થાય છે. તો આ રીતે કહી શકીએ કે દ્વિઘાત બહુપદીનો આલેખ આપણે પરવલય મળે છે. જો એ એટલે કે એક્સ વર્ગનો સહગુણક શૂન્ય કરતાં મોટો હોય, એટલે કે ધન હોય, તો ઉપરની તરફ ખુલ્લો પરવલય, જો ઋણ હોય, શૂન્ય કરતાં નાનું હોય તો નીચેની તરફ ખુલ્લો પરવલય મળે છે. વધુમાં જે આલેખ છે એના એક્સ અક્ષ સાથેના છેદબિંદુઓ એના એક્સયામ એ જ બહુપદીના શૂન્યો છે. આભાર.